જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારો આપણે એક મસ્ત મજાના વ્લોગ વિડીયોની અંદર. હવે અત્યારે આપણે આવી ગયા છીએ ખેતર ખડ વાટવા માટે. નીચલા હેઠે ખડ વાટવાનું છે ભાઈ. હજી તો આપણે ભાઈ ખડ વાટવા બેસતા હતા તો આપણે ભાઈ નહીં તારને અડી ગયા છે. તમે જોઈ શકો દોરી ઝટકાની દોરી છે, એમાં અડી ગયા ને ભાઈ ઝટકો હતો ચાલુ, આપણે ખબર નહોતી. ચોવીસ કલાકમાં રહી ગયો છે, બાકી બાર કલાકમાં તો અટાણ ન હાલે. અને આપણે લાગ્યો ઝટકો. પછી અત્યારે હવે જાય છે ભાઈ ઝટકો બંધ કરવા માટે. તો ચાલો પેલા ઝટકો બંધ કરતા હો ને, હજી લાગશે ભાઈ. તો ભાઈ પૂગી જાય આપણે ઝટકા પર, આનંદ કરી દઈએ ઝટકો બંધ. આ જો તમે ભાઈ ચાલુ છે ને અવાજ સંભળાવો. ચાલો કરી દઈએ ઝટકો બંધ. અને ત્યાંથી આવી પૂગો ભાઈ આ બધું પલાળી નાખ્યું. આગળ એમ નીકળશે પાણીમાં જો, કારણ કે ભાઈ સવાર સવારમાં આવી ગયો ઠાર. ચાલો કરી દઈએ ઝટકો બંધ. વાટેલી મસ્ત મજાનો ખડ અને બનાવી રહેજો વ્લોગમાં આગળ. ફાઇનલી ભાઈ આપણે ખડ વાટીને ગાડામાં નાખી દઈએ પાર્યો અને નીકળીએ ઘર બાજુ. તો ભાઈ બપોરનો આપણે ભાઈ બપોરા કરી લીધા છે, મસ્ત મજાના ખાઈ લીધું છે અને અત્યારે પાછા આવી ગયા છે ઢોર પાવા માટે. તો ચાલો પાઈ લઈએ મસ્ત મજાના ઢોર અને નાખી દઈએ નીણ. અને પછી આજે ઘરે કામ છે તો બના રહેજો વ્લોગમાં. ભાઈ શિવાની આપણે ડોલ ભરીને મૂકી દઈએ પાણી પીવા. અને ભાઈ અહીંયા આપણે મેળવ્યું છે મસ્ત મજાનું પીછું, કેવું મસ્ત છે ભાઈ પીછું. અને ભાઈ કલર જ એવો છે કે તમને ગમી જાય. ચાલો આને પાણી પાઈ લો. ભાઈ પૂગી ગયા ઘેર ને આ છે ભાઈ આપણે લીંબુડી. એમાં ભાઈ લીંબુ બે ચાર બે ચાર જ વધારે છે, જાતા પાકી ગયા છે, છે ઉતારવાના. તો ચાલો ઉતાર લઈ. મંડી ઉપર ચડવાનું થતું ન હતું, કારણ કે ભાઈ ફરી ચડ્યા હતા ત્યાંથી કર્યો તો વીસી આપણે ચડવું નથી. પેલા ટૂલ કાઢ લો, પછી આપણે ઉતારી લઈએ લીંબુ. જો ભાઈ કેટલાક લીંબુ છે, લીંબુ હામટા આવી પીડા હો. ચાલો પાકડ પાકડ ઉતાર લઈ. આ બે બે આવા કાશું ઉતાર લઉં. અમુક અમુક તો બગડી ગયા આમાં.
તો ભાઈ આપણે એટલા લીંબુ ઉતારી લીધા છે, કરી દીધો ઢગલો પાકલ પાકલ. હજી ઝાઝા છે ભાઈ કાસા એવા. ને આ છે ભાઈ આપણે સંતરા લીંબુડી. પપ્પા કંઈક કરે છે, એ શું કર્યું? હાર બનાવો. હું કેટલા લીંબુ ઉતાર્યા આપણે. તો ભાઈ અત્યારે વાગી ગયા છે સાંજના છ ને આપણે આવી ગયા છે ભાઈ પાછા વાડામાં, કારણ કે ભાઈ આ બધા બાંચાજીનું કામ તો કરવું જોઈએ ને. અને મમ્મી ભાઈ જોવા માંડ્યા છે ભીહું, આપણે આ બધાને પાવાના છે. સાહેબ આડી હાટું લેતો એવા. તો ચાલો મમ્મી જોઈ લે અને આપણે મસ્ત મજાના પાઈ લઈએ, કારણ કે જવાનું છે બહાર, તો વહેલા હટ કરવું જોઈએ કામ. તો ચાલો હું આ બધું કામ કરી નાખું અને તમે વિડીયોને લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોની અંદર. જય દ્વારકાધીશ બધાને.